નમસ્કાર મિત્રો, હું છું શાંતિલાલ અને આપણે આવી ગયા છીએ નારાયણ સરોવરની કિનારે, એટલે કે કોટેશ્વર મહાદેવ જે કહેવાય છે, દરિયાની કાંઠે બિરાજમાન સ્વયંભૂ ભોળાનાથના મંદિરે. તો મિત્રો, હું તમને લોકેશન બતાવું છું. આપણે પગથિયા ચડીને ઉપર આવી ગયા છીએ. અહીંથી આપણે અંદર જવાનું છે. આ જે દાદર દેખાય છે ત્યાંથી પાછળ જ મંદિર આવેલું છે ભોળાનાથનું, કોટેશ્વર મહાદેવનું. તો ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર આપણે જઈએ. વિડીયોમાં બના રહેજો મિત્રો. જય ભોળિયાનાથ.
કોની પાસે રાખ દો ને આની પાસે રાખ દો, પોતાના ગંધારા.